Surat શહેરમાં ઓગણીસો અઠ્ઠાણુંમાં limbayat પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ બળાત્કારના ગુનામાં છેલ્લા છવ્વીસ વર્ષથી વોન્ટેડ આરોપી દેવરિયાને ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી પાડતી surat શહેરની crime branch police. Surat police કમિશનરના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાંથી લાંબા સમયથી ગંભીર ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને surat crime બ્રાન્ચે ખાનગી બાતમીના આધારે આરોપી અશોક લાલજી ચૌહાણ, ઉંમર ઓગણપચાસ, ધંધો મજૂરી કામ અને રહેવાસી સેલમપુર, જિલ્લો દેવરિયા, ઉત્તર પ્રદેશનાથી પકડી પાડવામાં આવેલ છે. આરોપી limbayat પોલીસ સ્ટેશનમાં ગુનામાં વોન્ટેડ હતો. આરોપીનો કબજો હાલમાં limbayat પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આરોપીની હકીકત એવી છે કે આરોપી અશોક લાલજી ચૌહાણ ઓગણીસો અઠ્ઠાણુંમાં surat limbayat ગડોદરા ખાતે રહેતો હતો. તે દરમિયાન મહિલાના પતિ જ્યારે ઘરે ન હતો ત્યારે તેની ગેરહાજરીનો લાભ લઈને મહિલાના ઘરમાં પ્રવેશ કરી ધાકધમકી આપી ધાકધમકી આપી તેને આબરૂ લઈ અને તેની મરજી વિરુદ્ધ ગેરકાયદેસર સંભોગ કરતા આરોપી વિરુદ્ધમાં મહિલાએ limbayat પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ હતી અને આજ દિવસ સુધી પોતે પોલીસની ધરપકડ ટાળવા નાસતો ફરતો હતો. Surat crime બ્રાન્ચે આ બાતમીના આધારે આરોપીને પકડી પાડ્યો. Bureau report, Daily India T V, Surat.